નેતાજી સુભાષચંદ્ર બોઝની પુણ્યતિથિ પ્રસંગે પ્રતિમાને હારારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. Story report by Darshan Mehta.
આજની યુવા પેઢીને ખ્યાલ રહે એ માટે થોડીક વિગતવાર વાત કરું તો સુભાષચંદ્ર બોઝનું પરિવાર મૂળ પશ્ચિમ બંગાળના. તેમનો જન્મ ઓરિસ્સાના કટકમાં થયો. પછી પશ્ચિમ બંગાળ યુનિવર્સિટી, એ જમાનામાં મેટ્રિકની પરીક્ષા યુનિવર્સિટી લેતા હતા, એમાં મેટ્રિકમાં આખી યુનિવર્સિટીમાં બીજે નંબરે પાસ થયા અને બીએમાં ફર્સ્ટ ક્લાસમાં પાસ થયા. ત્યાર પછી એ જમાનામાં આઈસીએસનું ભણવા માટે ઇંગ્લેન્ડ ગયા. આઈસીએસની ડિગ્રી એમને મળી, પણ દરમિયાનમાં દેશમાં અસહકારનું આંદોલન શરૂ થયું. એ આંદોલન દરમિયાન રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી અને ચિત્તરંજન દાસ એમના સંપર્કમાં આવ્યા અને એને કારણે એમણે આઈસીએસમાંથી રાજીનામું આપ્યું અને અસહકારની લડતમાં જોડાઈ ગયા અને એ લડતમાં લગભગ અગિયારેક વખત જેલમાં ગયા. પહેલાં કલકત્તા કોર્પોરેશનના ચીફ ઓફિસર થયા જ્યારે ચિત્તરંજન દાસ મેયર હતા ત્યારે, પછી કલકત્તા કોર્પોરેશનના મેયર થયા અને ત્યારબાદ બંગાળ પ્રાંતીય કોંગ્રેસ સમિતિ એના પ્રમુખ તરીકે ચૂંટાયા. ત્યારબાદ A I C C, All India Congress Committee, એના મહામંત્રી તરીકે ચૂંટાણા ને એકતાલીસમે વર્ષે હરિપુરા, સુરત પાસે જ આવેલું છે ગુજરાત, એના કોંગ્રેસ અધિવેશનમાં એકતાલીસમે વર્ષે એ પ્રમુખ થયા. પછી વૈચારિક મતભેદો થતાં એમણે ફોરવર્ડ બ્લોકની સ્થાપના કરી. એ ફોરવર્ડ બ્લોક પાર્ટી આજની તારીખે અસ્તિત્વમાં છે. બીજું વિશ્વયુદ્ધ થયું ત્યારે આપણા રાષ્ટ્રીય નેતાએ નક્કી કર્યું કે ઇંગ્લેન્ડની સાથે રહેવું. એમનો મત જુદો હતો એટલે અલગ પડ્યા અને આઝાદ હિન્દ ફૌજ, આઝાદ હિન્દ સરકાર અને આઝાદ હિન્દ બેંક ત્રણની એમણે સ્થાપના કરી. એ વિશ્વયુદ્ધના ગાળામાં અહીંથી બર્લિન ગયા, ત્યાં હિટલરને મળ્યા. બર્લિન રેડિયો પરથી એ જમાનામાં એમણે પ્રવચન આપ્યું અને હિન્દુસ્તાનની પ્રજાને આઝાદીનું આહવાન આપ્યું. તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હેં આઝાદી દૂંગા, એ એમનો નારો હતો. એ નારાથી એ આગળ વધ્યા અને એ જમાનામાં બ્રિટિશ સલ્તનત સામે એમણે લડાઈ જાહેર કરી, લડાઈની શરૂઆત કરી અને નોર્થ ઈસ્ટ વિસ્તારમાં કેટલાક રાજ્યો એમણે એમના લશ્કરે કબજે કર્યા, પણ પછી કુદરતી તકલીફોને કારણે લશ્કર આગળ ન વધ્યું અને છેવટે એ તાઇપેનથી જાપાન જતા હતા પ્લેનમાં, ત્યારે વિમાની દુર્ઘટનામાં એમનું મૃત્યુ થયું. એટલે મેટ્રિકમાં યુનિવર્સિટીમાં સેકન્ડ, બીએ ફર્સ્ટ ક્લાસ, એ જમાના આઈસીએસ, એ બધું મૂકી અને દેશની આઝાદી કાશે આઝાદી કાજે એમણે તન, મન અને ધનનો ભોગ આપ્યો. તો એમની જીવનમાંથી પ્રેરણા લઈ અને આપણા આપણા દેશ માટે જે કંઈ થઈ શકે એ કરવા માટે કટિબદ્ધ થવું જોઈએ. એ જ આજના દિવસનો સંદેશ છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.